સાડા ચાર લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જો સામાન સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ગત માર્ચ મહિનામાં પૂર્ણ થઈ હતી પરંતુ ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટેની ચૂંટણી ગુચ્છમાં હતી અને અનેક વિરોધ પ્રદર્શન પણ યોજ્યા હતા ત્યારબાદ ચૂંટાયેલા નિયામક મંડળના સભ્યો દ્વારા હાઈકોર્ટનું શરણું લેવામાં આવ્યું હતું ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને એકવીસ દિવસમાં ચૂંટણી યોજી દેવા માટેનું સૂચન કરતા જિલ્લા પ્રશાસન દ્વારા ચૂંટણી અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું ત્યારે સાબરટેરીના બોર્ડરૂમ ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની ચૂંટણી યોજવામાં આવી હતી જેમાં સાબરટેરીના વર્તમાન ચેરમેન શામળભાઈ પટેલને ફરી એક વખત ચેરમેન પદ માટે બિનહરીફ વરણી કરવામાં આવી હતી તો બીજી તરફ વાઇસ ચેરમેન પદ માટે વડાલી બેઠકના સભ્ય ઋતુરાજ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની સીધી નજર સાબરટેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણી પર મંડાયેલી હતી જોકે સહકારી રાજકારણમાં છેલ્લા ત્રણ દિવસથી ગરમાવો જોવા મળી રહ્યો હતો અનેક અટકળો પણ ચાલી રહી હતી જોકે તમામ અટકળોનો આજે અંત આવ્યો જેમાં ચૂંટણી અધિકારીની હાજરીમાં બંનેની બિનહરીફ વરણી પણ કરવામાં આવી હતી સૌનો પહેલા મારા નમસ્કાર આજે સાબરની ચૂંટણીની અંદર ગુજરાત સરકાર સંગઠન ભાજપે અમને જે જવાબદારી સોંપી છે એ પેલો ખૂબ ખૂબ આભાર માનું છું સાબરકાંઠા જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોના હિત માટે સાબરધાનીમાં ત્રીજી વખત ચેરમેનની પોસ્ટ મને છે તો આપણા જિલ્લાના ખેડૂતો માટે પશુપાલકો માટે સારી રીતે સારા ભાવ મળે એ દિશામાં હંમેશા મારો પ્રયત્ન રહેશે મારી ટીમ જે નિયામક મંડળની છે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે મને ચેરમેન અને વાઇસ ચેરમેન રુદુરાજબેન બનાવ્યા છે બંને અમે અમારી ટીમને જોડી રાખી પશુપાલકોના હિતમાં સારી રીતે નિર્ણય કરીશું અને આવનાર દિવસોમાં એમનો સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા અમારી ટીમનો અમારો પ્રયત્ન રહેશે ગુજરાત સરકાર જે અમારા ઉપર આપણા ભાજપ સંગઠન જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને બંનેને મેન્ડેટ આપી અને જે પોસ્ટ અમને આપી છે બંને અમે ભારત સર આપણે ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ અમિતભાઈનો પણ અમે આદિત્યભાઈએ આભાર માનીએ છીએ આપણા મુખ્યમંત્રીનો પણ આભાર માનીએ છે સી આર પાટીલ સાહેબનો પણ આભાર માને છે અને સહકાર મંત્રી એમનો પણ આભાર માને છે ભાજપ સંગઠનના દરેક હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું વાઇસ ચેરમેનની ચૂંટણી માટે બોર્ડ ઓફ ડિરેક્ટરની પ્રથમ સભા બોલાવવામાં આવેલ હતી જેમાં અધ્યાસી અધિકારી અને પ્રાંત અધિકારી હિંમતનગર તરીકે મેં સમગ્ર પ્રક્રિયાનું સંચાલન કરેલું હતું ચેરમેનની પ્રોસેડિંગ દરમિયાન એકમાત્ર પટેલ શામળભાઈ બાલાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું અને વાઇસ ચેરમેન માટે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું ચકાસણીના અંતે બંને ફોર્મ યોગ્ય રીતના ભરાઈને મારી સમક્ષ રજૂ થયેલ હોય બંને ફોર્મ મંજૂર કરવામાં આવેલ હતા અન્ય કોઈ પણ બોર્ડ ઓફ ડિરેક્ટરનું કોઈ ફોર્મ રજૂ થયેલું નહોતું એટલે ચૂંટણી પ્રક્રિયા કરવાનો પ્રશ્ન ઉપસ્થિત નહોતો થયો માત્ર એક જ ફોર્મ ભરવામાં આવેલ હોવાથી ચેરમેન તરીકે પટેલ શામળભાઈ બાલાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા